આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ સોળ. કોણ હતા એ દુશ્મનો? કોને શરણસિંહના ભૂગર્ભ કેમ્પની માહિતીની જરૂર હોય? આ પ્રશ્નો જેમ મારા મનમાં ઉઠતા હતા તેમ પૃથ્વીસિંહના મનમાં પણ ઉઠતા જ હતા. તે કમરામાં આમ તેમ આંટા મારતો હતો અને જોરથી પોતાની હથેળીઓ મસળતો હતો. મને તેણે મારા ભાઈ અનુપ પર પત્ર લખવા માટે કલમ અને કાગળ આપ્યા હતા. મેં ટૂંકમાં જ લખી નાખ્યું કે હું સલામત છું, મારી ચિંતા કરવાની જરૂર નથી અને થોડાક જ દિવસમાં હું પાછો આવીશ. મેં કાગળની ગળી વાળીને પૃથ્વીસિંહના હાથમાં મૂક્યો. તેણે કાગળ ખિસ્સામાં મૂક્યો અને મારી સામે જોયું. તેના હોઠ પર કોઈ પ્રશ્ન રમી રહ્યો હતો. તે કંઈ પૂછવા માગતો હતો. કંઈક વાત કરવાની તેની ઉત્કટ ઈચ્છા હતી. ભરાવદાર ગાલવાળો તેનો ચહેરો અત્યારે મૂંઝવણમાં મુકાયેલા બાળક જેવો લાગતો હતો. મારો કાગળ ક્યારે મારા ભાઈને પહોંચશે? મેં પૂછ્યું તો પણ તે બોલ્યો નહીં. મને લાગે છે કે તમે ટપાલમાં તો નહીં જ મોકલો. ના, ખેપિયો જશે. તમારો કાગળ તમારા ભાઈને હાથોહાથ મળશે. ક્યારે? આવતીકાલે રાત્રે બે વાગ્યા પછી, તેણે જવાબ આપ્યો. અચ્છા, એટલે આપણે અમીરગઢથી ઝાઝે અંતરે નહીં હોઈએ, મેં હસીને કહ્યું. તેણે ફરી લાચારીથી મારી સામે જોયું. ગજવામાંથી અંગ્રેજી સિગાર કાઢી અને સળગાવી. એક કશ ભર્યો અને મારી સામે બેઠો. મને લાગે છે કે સમય ખૂબ થોડો છે અને તમને મદદમાં લેવા સિવાય મારે છૂટકો નથી. હું તો ક્યારનો એ જ વિચારું છું કે તમે અડધી પડધી વાત શા માટે કરો છો? તમારા ચહેરા પરથી જ હું ઘણું કળી શકું છું. તમે ભારે દુવિધામાં છો, મેં સ્પષ્ટતા કરી. ખેર, યોર હાઈનેસ, તમારાથી હું મોટો તો નથી જ, પછી મને કોઈ માન ઇલકાબથી બોલાવવાની જરૂર નથી, મેં કહ્યું. મારે શું કહેવું જોઈએ અને નહીં તેનો હું નિર્ણય કરી શકતો નથી. તમે અને તમારું કુટુંબ કોઈ વિચિત્ર સંજોગોમાં મુકાય નહીં તે મારી પહેલી ફરજ છે. તમારે મારી મદદ લેવી હોય તો તો મને માહિતી આપવી જ પડશે ને, નહીં તો હું ખપમાં કેવી રીતે આવીશ? મારી જાણમાં હોય તે બધું જ હું કહેવા તૈયાર છું, પણ તમે મને જે વાત કરી છે તેનાથી હું ખળભળી ગયો છું. સખીરામની પત્નીને લઈને કે તમને લઈને મારે અહીં આવવાની જરૂર ન હતી. બહુ સહેલાઈથી હું કોઈ ચાલબાજના કાવતરામાં સપડાઈ ગયો. કોઈ પણ બુદ્ધિશાળી અને બાજ જેવો આદમી મારો પીછો કરી શક્યો હશે. આ સંજોગોમાં પૃથ્વીસિંહના અવાજમાં હાર હતી. જુઓ પૃથ્વીસિંહ, પહેલાં તો તમે મને મારા પ્રશ્નના જવાબ આપો. મારે સાચા જવાબો જોઈએ છે, મેં પૂછ્યું. પૃથ્વીસિંહે ફરીથી મારી તરફ ગૂંચવાયેલી નજરે જોયું અને માથું ધૂણાવ્યું. આપણે કઈ જગ્યાએ છીએ? મેં સીધો જ સવાલ પૂછ્યો. કરણપુરની પાસે, તેણે ધીરેથી કહ્યું. શું? હું આશ્ચર્યથી બોલ્યો. એટલે? સવાઈ માધોપુર રાજ્યમાં. મને પાગલ ધારો છો? તમે અજીતપુરથી, રાજસ્થાનના પશ્ચિમ છેડેથી પૂર્વ છેડે લઈ આવ્યા છો, સવાઈ માધોપુરમાં? હું ચકિત થઈને બોલ્યો. પૃથ્વીસિંહના ચહેરા પર સહેજવાર તોફાની હાસ્ય આવ્યું.
સિગાવલસિંહ, નથી મનાતું? અગાસી પરથી તમને આ ધસમસતી નદી નથી દેખાતી? પૃથ્વીસિંહ, તમે મને ચંબલને કાંઠે લાવ્યા છો, અજીતપુરથી. મારાથી વધુ બોલાયું નહીં. મારા માથામાં સણકા ઉપડતા હતા. હજુ હું તદ્દન સ્વસ્થ ન હતો. મારા જેટલી શારીરિક તાલીમ ન હોય એવા માણસને જો મારા જેટલી ઈજાઓ થઈ હોય તો તે ઊભો પણ ન થાય. કરણપુર પાસે એટલે? મધ્ય પ્રાંતોની હદમાં જોટાંગની બીહળમાં, પૃથ્વીસિંહે જવાબ આપ્યો. મેં જોટંગના બીહળ વિશે ઘણું સાંભળ્યું હતું. ધરતી અને નદીના પાણીએ જાણે કોઈ ભારે યુદ્ધ ખેલ્યું હોય અને એ યુદ્ધ પછી ધરતી વિચ્છિન્ન થઈ ગઈ હોય તેમ જોટંગ પાસે ઊંડા કોતરો પડી ગયા હતા. અંગ્રેજ સલ્તનત માટે ચંબલના કોતરો માથાના દુખાવા સમા હતા. પાક્કી માહિતી વગર જોટંગામાં કે મોરોનામાં કે પછી ભીંડમાં પગ મૂકવો એટલે સામે ચાલીને યમરાજને નોતરવા જેવું થતું. પૃથ્વીસિંહની વાત સાચી હતી. તેણે મને કહેલું કે હું અહીંથી ભાગવા ઈચ્છીશ તો પણ ભાગી નહીં શકું. પાકા ભોમિયા વગર જેમ રેગિસ્તાનમાં જવું તેમ જ આ કોતરોમાં પ્રવાસ કરવો અશક્ય હતો. તેમાંય આ ઘોર જંગલ, દીપડા અને ઝરખનો પાર નહીં. અને શરણસિંહ ક્યાં છે? મેં બીજો સવાલ કર્યો. એ જ મોટી રામાયણ છે. ઠાકુર ક્યાં છે તે કોઈને ખબર નથી, પૃથ્વીસિંહે હતાશાથી કહ્યું. એ કેવી રીતે બને? કોઈક તો જાણતું હશે ને? શરણસિંહની ગેરહાજરીમાં આ જગ્યા કોણ સંભાળે છે? પૂરણસિંહ. એ ક્યાં છે? અહીં જ છે, પૃથ્વીસિંહે જવાબ આપ્યો. તમે એને બોલાવો, મેં કહ્યું. તેને પણ ખબર નથી. ઠાકુર ચાર મહિનાથી અહીં આવ્યા નથી. પૃથ્વીસિંહે બારણા પાસે જઈને પૂરણને બોલાવવાનો આદેશ આપ્યો. કમાલ વાત છે. શરણસિંહની ખબર ચાર ચાર મહિના સુધી ન આવે તો કોઈ તપાસ કરતું નથી? તપાસ નહીં કરવી એવો તેમનો હુકમ છે, પૃથ્વીસિંહે જવાબ આપ્યો. હું પળવાર મૂંગો રહ્યો. તમે મને કહેશો, તમે મને છેક જોટંગ સુધી લઈ આવ્યા છો અને પાછો મારો પત્ર છેક અમીરગઢ સુધી આવતીકાલે બે વાગે પહોંચી જશે તેવું પણ કહો છો, તો શું તમારી પાસે વિમાનો છે? મેં પૂછ્યું. હે હા હા, પૃથ્વીસિંહ હસ્યો. મારી પાસે ઉડતી રકાબીઓ છે નામદાર. તમારો પત્ર હું ધારું તો બાર જ કલાકમાં અમીરગઢ પહોંચાડી દઉં. તમને નવાઈ લાગે છે? પૃથ્વીસિંહે સિગારનો કશ લીધો અને બોલ્યો, અમારી પાસે તાલીમ પામેલા કબૂતરો છે. તમારો પત્ર પહેલાં કારોલી જશે, ત્યાંથી સીધો ટોંક, તે પછી અજમેર, જોધપુર, ત્યાંથી પોકારન અને ત્યાંથી જેસલમેર. જેસલમેરથી ખેપિયાએ જવું પડશે, એટલી જ વાર થશે. બાકી તો પંદર કલાકમાં તમારો પત્ર તમારા ભાઈના હાથમાં પહોંચી જાય. કબૂતરોનો ઉપયોગ મારા પિતા પણ કરતા, પણ મને એ યાદ ન આવ્યું. અચ્છા પૃથ્વીસિંહ, શરણસિંહ ઠાકુર જ્યારે પણ ક્યાંય જતા હશે ત્યારે, કહીને હું અટક્યો. તેમની છોકરીને તો કહેતા હશે ને?
છોકરી? પૃથ્વીસિંહે આશ્ચર્ય ઠાલવ્યું. તેના ચહેરા પર કોઈ રેખા બદલાઈ નહીં. હા, આશકા, શરણ ઠાકુરની દીકરી, મેં કહ્યું. તમારે ના પાડવાની જરૂર નથી. મેં એ છોકરીને જોઈ છે, હમણાં જ જોઈ છે. આપ શું વાત કરો છો નામદાર? જરા પણ ચાલાક થવાની જરૂર નથી. અત્યારે છોકરી નદીમાં તરી રહી છે ત્યાં, મેં કહ્યું અને બારીમાંથી નદી તરફ આંગળી કરી. એ તો સોના છે, સોના, પૃથ્વીસિંહ બોલ્યો. ત્યાં જ પૂરણસિંહ દાખલ થયો. પચીસીમાં પણ નહીં પ્રવેશેલો એ યુવાન હતો. તેની તબિયત જોઈને ઘડીભર મને ઈર્ષ્યા પણ આવી. તેણે અમૃતસરી પાયજામો અને ભૂરું શર્ટ પહેર્યું હતું. તેની પાસે કોઈ હથિયાર ન હતું. તેનો ચહેરો કડક હતો, આંખો તેજીલી અને નાક સહેજ ચીવું. તેનો બાંધો અસલ દેહાતી રાજપૂત જેવો હતો. આ છે પૂરણ, પૂરણસિંહ. આ કેમ્પ તેના તાબામાં છે. પૃથ્વીસિંહે ઓળખાણ આપી અને મેં હાથ મિલાવ્યા. તેણે સ્મિત વેર્યું અને મારી તબિયત વિશે પૂછ્યું. તે મારા પિતાને ખૂબ જ સારી રીતે ઓળખતો. તેણે મારી મા અને ભાઈની પણ ખબર પૂછી. થોડી જ વારમાં અમે ગંભીર વાતોમાં વળગ્યા. જે વાત મેં પૃથ્વીસિંહને સમજાવી હતી તે પૂરણને પણ સમજાવી. આપની વાત સાચી છે સિગાવલસિંહજી, તેણે વિચારીને કહ્યું. કોઈકે આપણને જરૂર બનાવ્યા છે. આ કેમ્પ વિશેની માહિતી મેળવવા તેમણે સખીરામ અને તેની પત્નીનો આબાદ ઉપયોગ કર્યો છે. પણ એ દુશ્મનો હોય કોણ? પૃથ્વીસિંહે પ્રશ્ન કર્યો. અંગ્રેજો સિવાય કોણ હોઈ શકે? પૂરણે જવાબ વાળ્યો. તમારી ત્યાં જ ભૂલ થાય છે. અંગ્રેજોને ખબર પડી હોય કે મારો લાઇબ્રેરિયન સખીરામ શરણસિંહનો સાગરીત હતો તો તેનું ખૂન કરાવીને માહિતી શા માટે મેળવે? એને જીવતો જ પકડી શકે, મેં કહ્યું. Your Highness, પૂરણ બોલ્યો, મરેલો સખીરામ કદાચ બોલી નાખે, પણ જીવતો સખીરામ હરફ પણ ન ઉચ્ચારે. આપને બીજી એક વાત કહું? આપને ખબર છે સર વીરભદ્રસિંહજી આપના પિતા જ શરણસિંહ ઠાકુરના અંગત મદદગાર હતા. વોટ? હું બરાડી ઉઠ્યો. મારા પિતા? અને એકાએક મને ખ્યાલ આવ્યો, મારા પિતાએ અમને કોઈને નહીં પણ સખીરામને માટે પત્ર લખ્યો હતો. તેમના મરણ પહેલાં એક પત્ર સખીરામને આપવા માટે તેમણે અમારા સોલિસિટર્સને કામ સોંપ્યું હતું, પણ મેં એ કહ્યું નહીં. તમે બંને ગમે તે કહો, હું માનવા તૈયાર નથી કે અંગ્રેજોએ સખીરામનું ખૂન કરાવ્યું હોય, હાથીદાંતની શિંગડી લીધી હોય, રમોના જેકબને મારી નંખાવી હોય અને પૃથ્વીસિંહને ખોટો સંદેશો પહોંચાડ્યો હોય, સખીરામની પત્નીને ઉઠાવીને. અંગ્રેજો માટે કોઈ વાત અશક્ય નથી, પૂરણે ખાતરીથી કહ્યું. પણ આ કેમ્પમાં એ લોકો આખી રેજિમેન્ટ ઉતારે તો પણ તેમની દાળ ગળવાની નથી. જોટંગમાં અમને ઝેર કરવા અશક્ય છે.
શરણસિંહ અત્યારે ક્યાં છે? મેં પૂછ્યું. હજુ સુધી મેં તેમને વાત કરી ન હતી કે થોરાડની વીરડી પાસે મેં એક હાડપિંજર જોયું હતું. અમને ખબર નથી, મેં કહ્યું ને, પૃથ્વીસિંહે વચ્ચેથી જવાબ આપ્યો. શરણસિંહ અત્યારે ક્યાં છે? મેં ફરીથી પ્રશ્ન કર્યો. મને કંઈક ભયાનક કાવતરાની વાસ આવતી હતી. કંઈક રસાતળ જવાની એંધાણીઓ મારા રોમ રોમમાં સંકેત આપતી હતી. તમને ખબર નથી? તમે મૂર્ખાઓ છો, તમે બુદ્ધુઓ છો, તમારા દિવસ ટૂંકા થઈ ગયા છે, મેં બરાડો પાડીને કહ્યું. તમારા કેમ્પ વિશેની માહિતી તમારા જે કોઈ દુશ્મનો હોય તેમને મળી ચૂકી છે. અત્યારે દુશ્મનો ત્રાટકવાની તૈયારીમાં જ હશે. ક્યાં છે શરણસિંહ? જો અહીં હોય તો તેમને સલામત જગ્યાએ ખસેડી દો. એ અહીં નથી, પૂરણે કહ્યું. તો ક્યાં છે? પૂરણ ઘડીભર વિચારમાં પડી ગયો. પછી મારી આંખોમાં આંખ પોરવીને બોલ્યો, રેગિસ્તાની ઇલાકામાં. પણ ક્યાં? થોરાડ, થોરાડ. પૃથ્વીસિંહે પૂરણ સામે કડક નજરે જોયું. થોરાડ? મારા અવાજમાં આશ્ચર્ય અને તદ્દન ગમગીની હતી. શરણસિંહના આ સાગરીતોને ખબર ન હતી કે તે મરેલા છે કે પછી એમને ખબર હતી. અમે આ વાત કરતા હતા ત્યાં જ મેડીની નીચે હોહા થતી હતી. કોઈ બૂમો સંભળાતી હતી. પૂરણે બારી પાસે જઈને બહાર જોયું. શું છે નલિયા? તેણે બૂમ મારી. સરકાર, આ કોઈ આદમી છે, પૃથ્વીસિંહને મળવા માગે છે, નીચેથી અવાજ આવ્યો. ઉપર મોકલ એને, પૂરણે કહ્યું. થોડી વારમાં બે દેહાતી સંતરીઓ એક આદમીને ઉપર લઈ આવ્યા. તેણે મિલિટરી કોટ અને ધોતિયું પહેર્યું હતું. તેના ખભા પર કારતૂસનો આરડો હતો. તેની બંદૂક સંતરીઓએ પડાવી લીધી હતી. કોણ છે તું? મારે પૃથ્વીસિંહને મળવું છે, તે બોલ્યો. તેના સૂકેલા ચહેરા પર મક્કમતા હતી. તેના ચહેરા પરથી તે રાજસ્થાની લાગતો હતો. હું પૃથ્વીસિંહ, બોલ, શું કામ છે? મારે કાગળ આપવાનો છે અને બીજી એક ચીજ, તે બોલ્યો અને કોટના ડાબા ગજવામાંથી કાગળ કાઢ્યો. પૃથ્વીસિંહ, આભાર. પાંચ વર્ષની મારી જહેમત સફળ થશે તે બદલ તમને આભાર. ત્રીસ વર્ષ પહેલાં ગુજરી ગયેલા મારા પિતાનો બદલો પણ વાળી શકાશે. પૂરણસિંહને કહેજો, સોના અદ્ભુત છે, રૂપાળી છે, બે નમૂન છે. આપણે મળીએ તો કંઈ સોદો થઈ શકે. તમારો સહૃદયી પીટર બેરીમોર. કાગળ વાંચીને પૃથ્વીસિંહ સ્તબ્ધ થઈ ગયો. એ કંઈ બોલે તે પહેલાં તો પેલા આવનાર કાસદે કોટના જમણા ખિસ્સામાંથી સ્વિમિંગ કોસ્ચ્યુમ કાઢ્યા અને પૃથ્વીસિંહને કહ્યું, આ કટકા સાહેબે મોકલ્યા છે. કમરાની દિવાલો પણ કોઈના બોલવાની રાહ જોતી હોય તેમ ઓરડામાં સ્થિરતા છવાઈ ગઈ. સ્મશાનવત શાંતિ માંડ પંદર વીસ સેકન્ડ ચાલી હશે, પણ જાણે કલાક વીતી ગયો હોય એવું લાગતું હતું.
પૃથ્વીસિંહના હાથમાં પેલા કાસદે મૂકેલા સ્વિમિંગ કોસ્ચ્યુમ હતા. એ કોસ્ચ્યુમ અને પીટર બેરીમોર નામના માણસની જાસા ચિઠ્ઠી લઈને આવેલો કાસદ કમરાની ડાબી દિવાલમાં બનાવેલા કબાટ પાસે ઊભો હતો. કાસદની એક તરફ પૃથ્વીસિંહ અને બીજી તરફ હું ઊભો હતો. પૂરણ પલંગ પાસે ઊભો હતો. પલંગની બાજુમાં પડેલી ટીપોય પર પાણીનો લોટો અને પવાલું મૂકેલા હતા. પંદર સેકન્ડની એ સ્તબ્ધતામાં મારી આંખ આગળ નદી કિનારાનું દ્રશ્ય ખડું થઈ ગયું હતું. તેલથી ચકચકતો ચુસ્ત દેહ, ધસમસતી નદીના રેતાળ કિનારે જોયેલી સ્નાન સુંદરી જેવી સોના મારી નજર સમક્ષ આવી. તે સાથે જ મારા શરીરમાં ધ્રુજારી પણ આવી. બસ, તે પછી આંખના પલકારામાં તો જ્વાળામુખી ફાટ્યો. નાનપણથી જ મારા રિફ્લેક્સિસ, મારી નૈસર્ગિક પ્રતિક્રિયા કરવાની શક્તિ મારા શિક્ષકો વખાણતા. મારો ભાઈ અનુપ અને હું, અમે બંને અમીરગઢના ચુનંદા શિક્ષકો પાસેથી તાલીમ પામ્યા હતા. સમજણા થયા ત્યારથી જ લશ્કરી અને શારીરિક દાવપેચની અજોડ તાલીમ અમને મળે તેવી મારા પિતાએ વ્યવસ્થા કરી હતી. મારો ભાઈ અનુપ અભૂતપૂર્વ તાકાત ધરાવતો. મારાથી ક્યારેય તેની બરાબરી થઈ શકતી નહીં, પણ તેનામાં જે કવત હતું તેની ટક્કર લેવામાં મારામાં આપોઆપ રિફ્લેક્સ એક્શનનો વિકાસ થયેલો. મારી ચપળતા માટે મને નાનપણથી જ બિરદાવવામાં આવતો. શારીરિક રીતે ન પહોંચી શકાય તેવા માણસોને હું ઝેર કરી શકતો, કારણ પ્રતિક્રિયા કરવાની ઝડપ મારા આખા શરીરે કેળવી લીધી હતી. મારા મગજ કરતાં પણ ક્યારેક મારું શરીર ઝડપથી કામ કરે છે તેવું અમારા જિમ્નેશિયમનો સુપ્રિન્ટેન્ડન્ટ બળદેવ પહેલવાન કહેતો. બરાબર એવું જ એ ઓરડામાં થયું. હું હજુ મારા માનસપટ પર ઉપસી આવેલી પેલી સોના નામની યુવતીના લસલસતા દેહને જોઈ રહ્યો હતો, ત્યાં જ આંખના પલકારામાં પૂરણસિંહે પલંગની બાજુમાં પડેલા ટેબલ પરથી લોટો ઉઠાવ્યો. ઉઠાવીને તેણે એ વજનદાર લોટાનો ઘા કર્યો. બસ, તેની એક જ સેકન્ડ પહેલાં હું ઉછળ્યો અને મેં પણ પેલા કાસદના પગ પર લાત મારી. લોટો તેના માથા નજીકથી વાવંટોળની જેમ તોપના મોઢામાંથી છૂટેલા ગોળાની જેમ પસાર થયો અને ભયાનક વેગથી કબાટના બારણાની બરાબર મધ્યમાં ઝીંકાયો. શોટગનમાંથી છૂટેલી ગોળીના જેવો અવાજ થયો. એ સાથે જ ઊંચી જાતના ઇમારતી લાકડામાંથી બનાવેલા કબાટનું બારણું ફાટ્યું, પાટિયામાં ભગદાળું પડ્યું અને લોટો કબાટના બારણામાં થોડી સેકન્ડો ખેલાઈ રહ્યો અને પછી ફરસ પર પડ્યો. પેલો કાસદ પણ લગભગ તે જ વખતે મારી લાત વાગવાને કારણે નીચે પડ્યો. ન માની શકાય તેવી એ ઘટના હતી. એ લોટો જો કાસદના માથા પર વાગ્યો હોત તો તેના જોરથી તેનું માથું ધડ પરથી ઉખડીને હેઠું પડી ગયું હોત. પૃથ્વીસિંહ હજુ પેલા સ્વિમિંગ કોસ્ટ્યુમ જોતો હતો. પૂરણ! તે બરાડી ઉઠ્યો. પૂરણ ફરીવાર એ કાસદ પર હુમલો કરે તે પહેલાં જ પૃથ્વીસિંહે તેને પકડી લીધો હતો. આ શું પૂરણ? એ આદમી ગુજરી ગયો હોત.
તો શું થાત? પૂરણ પૃથ્વીસિંહ સામે નહીં પણ મારી સામે તાકી રહ્યો હતો. એ ચર્ચા પછી કરીએ. મેં આંખ ફાડીને તેની સામે ગુસ્સો ઠાલવ્યો અને પૂરણની પરવા કર્યા વગર ફરસ પર ઝીકાયેલા કાસદને કહ્યું, ઊભો થા. મારી લાત તેના પગના સ્નાયુઓ પર વાગી હતી. પરિણામે તેને ઝાઝી ઈજા થઈ ન હતી. તે ધીરેથી ઊભો થયો. તેણે લોટો અથડાવાથી રૂમના કબાટના લાકડામાં પડેલું ભગદાડું જોયું. તેના મોંમાંથી રાહતનો દમ નીકળી ગયો. સોનાના કપડાં તમે કાઢી નાખ્યા છે? તમે એને નગ્ન? પૂરણ ઉશ્કેરાઈને ધસ્યો. શટઅપ, મેં પૂરણને કહ્યું અને પછી પેલા આદમીને પૂછ્યું, શું નામ છે તારું? નેકી પ્રસાદ, નેકી પ્રસાદ થુપા થુપા, તે બોલ્યો. આ ચિઠ્ઠી તને કોણે આપી? મેં પૂછ્યું. મને ઠાકુર જસવંતસિંહે કહ્યું. કોણ જસવંતસિંહ? જાજોરી, જાજોરી ઠાકુર, નેકી પ્રસાદ બોલ્યો. તેના કપાળમાં પરસેવો વળ્યો હતો. કપાળમાં તેણે કંકુની અર્ચના કરેલી હતી અને પરસેવાને કારણે તેના કપાળમાં વળેલી કરચલીઓ ઉપર ખૂનની માફક કંકુ ફેલાયું હતું. તેના પહોળા નસકોરા જોરથી ફૂલતા હતા. જાજોરી ઠાકુર? એ ડાકુ પોતાની જાતને ઠાકુર કહેવરાવે છે? પૂરણે ગંદી ગાળો બોલવા માંડી. તું ચૂપ રહીશ? પૃથ્વીસિંહે બરાડો પાડ્યો. તું અવાજ ન કર. તમે પૂછો, પૃથ્વીસિંહે મને કહ્યું. જાણે અજાણે તેણે મને નેતા તરીકે સ્વીકારી લીધો હતો. પૂરણ ગુસ્સાથી માથું હલાવતો પોતાની હથેળીઓ મસળતો ખાટલા પર બેઠો હતો. હું પેલા નેકી પ્રસાદને કંઈ પૂછું તે પહેલાં જ તે બોલી ઉઠ્યો, હું તો ચિઠ્ઠીનો ચાકર છું, મને મારશો નહીં. કોઈ મારવાનો નથી, અલબત્ત તેનો નિર્ણય તારા જવાબ ઉપર આધાર રાખે છે, મેં કહ્યું. પૂરણસિંહને આ વાતચીત ગમતી ન હતી. તેનો ગુસ્સો હજુ ઉતર્યો ન હતો. ક્યાંનો છો તું? મોરેના, નોઆગઢ. શું કરે છે? અરે ચોરીઓ, હલકટ છે સાલા, પૂરણ વચ્ચેથી બોલ્યો. જાજોરી ઠાકુરનો શાગરીત છું, નેકી પ્રસાદ બોલ્યો. ઠાકુર? તું એને ઠાકુર કહીશ તો હું તારી ખાલ ઉતારી નાખીશ. બે બદામનો તારો જસવંતસિંહ, પૂરણ બોલ્યો. પણ પૃથ્વીસિંહે તેને અટકાવ્યો. પણ તેની વાત સાચી હતી. જસવંત જાજોર હલકટ આદમી હતો. મને તેના ઇતિહાસની વાત પછીથી ખબર પડી હતી. મોરેના અને ભીંડમાંથી છોકરીઓ ઉઠાવી જવાના કેટલાય ગુનાઓમાં તે સંડોવાયેલો હતો. પણ અત્યારે મને તેનો ઇતિહાસ ઉખેડવાનો સમય ન હતો. અત્યારની પરિસ્થિતિ વિચિત્ર હતી. આ ચિઠ્ઠી તને જસવંતસિંહે આપી છે? મેં પૂછ્યું. હા. તો પછી એમાં તેનું નામ કેમ નથી? આ ચિઠ્ઠીમાં પીટર બેરીમોરનું નામ લખ્યું છે. તેની મને ખબર નથી. મતલબ? મેં પૂછ્યું, પણ તે કંઈ બોલ્યો નહીં. અત્યારે તું આવ્યો ક્યાંથી? સામે કિનારેથી, સાધવાના બીહડમાંથી.
જશવંતસિંહ ત્યાં છે? જી. અને સોના? એ મને ખબર નથી. તે વાક્ય પૂરું કરે તે પહેલાં જ મેં ઊંધા હાથે એક ચાપટ તેના અર્ધખુલ્લા મોં પર લગાવી દીધી. તેણે આ અપેક્ષા રાખી ન હતી. તેના કાળા જાડા હોઠ પર ચાબુકની માફક મારો હાથ વાગ્યો હતો. તેના જોરથી તે ત્રણ ડગલા પાછો હટી ગયો. તેણે પોતાના બંને હાથ મોં પર ઢાંકી દીધા. થોડી સેકન્ડોમાં તેની આંગળીઓ વચ્ચેની જગ્યામાંથી લોહી ઉપસી આવ્યું. બીજી ચાપટમાં તારા દાંત તૂટી જશે. મેં તદ્દન ઠંડકથી પૂછ્યું, સોના ક્યાં છે? ત્યાં જ છે. કેવી હાલતમાં છે? મેં પૂછ્યું. સલામત છે, એ બોલ્યો. તેણે પોતાના જ લોહી ખરડાયેલા હાથથી પોતાના ધોતિયાનો છેડો પકડ્યો અને હોઠમાંથી નીકળતું લોહી લૂછ્યું. સલામત એટલે તેને કપડાં આપ્યા છે કે નહીં? મેં પૂછ્યું, પણ નેકી પ્રસાદ બોલ્યો નહીં. મેં ફરી જરા કડક અવાજે પ્રશ્ન કર્યો. તેને કામળો આપ્યો છે, તે બોલ્યો. બીજા કેટલા માણસો છે? મેં પૂછ્યું. નવ જણ છે. તેમાં અંગ્રેજ કેટલા છે? બે, તે બોલ્યો. શું નામ તેમના? ખબર નથી, તે બોલ્યો. મને ખાતરી હતી કે આથી વધારે માહિતી તેની પાસેથી મળી શકવાની ન હતી. મેં બહારથી સંતરીઓને બોલાવવાની પૃથ્વીસિંહને સૂચના આપી. થોડી વારમાં સંતરીઓ આવ્યા. આ આદમીને બહાર બેસાડો, મેં હુકમ કર્યો. સંતરીઓ ઘડીભર મારી સામે જોઈ રહ્યા. પૂરણે તેમને ઈશારો કર્યો. બંને જણા પેલા નેકી પ્રસાદને બહાર દોરી ગયા. મારે સિગાર જોઈએ છે, મેં પૃથ્વીસિંહને કહ્યું. હજુ મારા માથામાં થોડો દુખાવો થતો હતો. જો કે મારા ઘા પર લાગેલું ટિંચર બેન્ઝાઇનનું ડ્રેસિંગ પ્લાસ્ટિકની માફક ચોંટીને સખત થઈ ગયું હતું. પૃથ્વીસિંહે મને સિગાર આપી. મેં સળગાવી અને ખુરશી પર બેઠો. બંને જણ મારા ચહેરા સામે જોઈ રહ્યા. પૃથ્વીસિંહ હજુ ઊભો જ રહ્યો હતો.